નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગર કલ્પેશ મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે એરંડાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે અને તેમની અંદર આપણે ૪ મુદ્દાઓ પર મહત્વની ચર્ચાઓ કરવાની છે. જેમાં છે જમીન પસંદગી કરવી, ત્યારબાદ બિયારણ પસંદગીની, ત્યારબાદ વાવેતરનો સમય અને ત્યારબાદ અમારા વિસ્તારમાં જે વધુમાં વવાતી વેરાયટીની મહત્વની ચર્ચાઓ આજે આજના વિડીયોમાં કરવાની છે. તો ખેડૂત મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીશું આપણે એરંડાની ખેતી પદ્ધતિમાં જમીન પસંદગી, જમીન કેવા પ્રકારની પસંદ કરવી જોઈએ. તો જમીનમાં જો વાત કરીએ ખેડૂત મિત્રો, તો તેમાં આપણે મધ્યમ કાળી, ગોરાડુ અને રેતાળ આવા પ્રકારની જમીન એરંડાની ખેતી માટે વધુમાં અનુકૂળ આવે છે. ખેડૂત મિત્રો, જોઈ રહ્યા છો, મધ્યમ કાળી, ગોરાડુ અને રેતાળ તે જમીન છે એરંડાની ખેતી એટલે કે દિવેલાની ખેતીમાં સૌથી વધુ અનુકૂળ આવે છે. તો ખેડૂત મિત્રો, આ હતી જમીન પસંદગીની. ત્યારબાદ આપણે વાત કરીશું બિયારણ પસંદગીની. તો બિયારણ કેવા પ્રકારનું? તો ખેડૂત મિત્રો, બિયારણમાં જોવા જઈએ તો યુનિવર્સિટીએ વિકસાવેલી જાત અને યુનિવર્સિટીની ભલામણ મુજબની જાતની જો આજે વાત કરીએ તો GCS 2 number, GCS 4 number, GCS 5 number, GCS 6 number, GCS 7 number, GC 3 number. તો ખેડૂત મિત્રો, આ યુનિવર્સિટીએ વિકસાવેલી જાત એરંડાની ખેતીમાં એરંડાના બિયારણમાં GCS 2 number, GCS 4 number, GCS 5 number, GCS 6 number, GCS 7 number આ એરંડાની ખેતીમાં યુનિવર્સિટીએ વિકસાવેલી જાત અને ખૂબ સારામાં સારી અને તેમની ભલામણ મુજબની જાત છે અને આ છે GC 3 number. તો ખેડૂત મિત્રો, આ વેરાયટીમાં યુનિવર્સિટીની ભલામણ મુજબમાં જોવા જઈએ તો બિન પિત્ત માટે પણ ખૂબ સારામાં સારી વેરાયટી છે. તો બિન પિત્ત માટે જોવા જઈએ ખેડૂત મિત્રો, તો તેમની અંદર 5 નંબરની જે વેરાયટી આવે છે તે બિન પિત્ત માટે છે અને પિયત માટે ખૂબ સારામાં સારી વેરાયટી જોવા જઈએ તો તે છે 7 નંબરની વેરાયટી. ખેડૂત મિત્રો, આ પિયત માટે 7 નંબર છે અને બિન પિત્ત માટે 5 નંબરની વેરાયટી આ યુનિવર્સિટીની ભલામણ મુજબની છે. હવે એમની અંદર જોવા જઈએ તો સુકારા સામે પ્રતિકારક શક્તિ ધરાવતી વેરાયટીની જો વાત કરીએ તો તેમની અંદર છે 5 નંબર, 6 નંબર અને 7 નંબર. GCH 5 number, 6 number ને 7 નંબર સુકારા સામે સૌથી વધુ અસરકારક ધરાવતી વેરાયટી જોવા જઈએ તો 5 નંબર, 6 નંબર ને 7 નંબરની વેરાયટી છે. ત્યારબાદ વાત કરીએ ખેડૂત મિત્રો હવે આપણે વાવેતરના સમયની, કે વાવેતર ક્યારે કરવું જોઈએ તે વધુ અનુકૂળ હોય છે અને તે મહત્વનો મુદ્દો છે. તો ખેડૂત મિત્રો વાવેતરમાં જોવા જઈએ તો એરંડાની ખેતીમાં વહેલી પાકતી જાત છે, મધ્યમ પાકતી જાત છે અને મોડી પાકતી જાત એટલે કે લેટ વેરાયટી મોડી પાકતી જાતમાં. તો સૌપ્રથમ વહેલી પાકતી જાત માટે ખેડૂત મિત્રો જોવા જઈએ તો જૂન મહિનો, જૂન મહિનાના છેલ્લા અઠવાડિયાથી જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયા સુધીમાં વહેલી પાકતી જાતનું વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરીએ મધ્યમ પાકતી જાત માટે, તો મધ્યમ પાકતી જાત માટે 15મી ઓગસ્ટ થી લઈને 29 ઓગસ્ટ સુધીમાં તેમનું વાવેતર કરવું જોઈએ. મધ્યમ પાકતી જાત માટે 15 ઓગસ્ટ થી 29 ઓગસ્ટ સુધી મધ્યમ પાકતી જાત માટે ખાસ ખેડૂત મિત્રો 15મી ઓગસ્ટ થી લઈને 29 ઓગસ્ટ સુધીમાં એરંડાની ખેતીનું વાવેતર કરી દેવું જોઈએ. તો ખેડૂત મિત્રો ત્યારબાદ વાત કરીશું લેટ વેરાયટી એટલે કે મોડી પાકતી જાત માટે જોવા જઈએ તો સપ્ટેમ્બર મહિનામાં મોડી પાકતી જાતનું વાવેતર કરી દેવું જોઈએ. એરંડાની ખેતીમાં ખેડૂત મિત્રો સપ્ટેમ્બર મહિનામાં મોડી પાકતી જાતનું વાવેતર કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો આ હતું વાવેતરનો સમય. હવે આપણે વાત કરવાનો છું અમારા વિસ્તારમાં સૌથી વધુ વાવેતર થતું તેવી વેરાયટીની જો આજે વાત કરીએ તો તેમની અંદર છે અવની 41, અવની 11 પ્લસ, ધનકુબેર 2727 અને સાગર ગોલ્ડ. આ વેરાયટી છે અમારા વિસ્તારમાં સૌથી વધુ વાવેતર થાય છે અને વેરાયટીનું ઉત્પાદન પણ ખૂબ સારામાં સારું ખેડૂતો અમારા વિસ્તારના, સૌરાષ્ટ્રનો વિસ્તાર છે, અમારો દરિયાકાંઠાનો વિસ્તાર, ગીર સોમનાથ જિલ્લાનો, આના ખેડૂતો જે છે તે ખૂબ સારામાં સારું અહીંયા વાવેતર કરે છે અને ખૂબ સારામાં સારું એરંડાના પાકની અંદર ઉત્પાદન લે છે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરી એરંડાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિમાં જમીન પસંદગીની વાત કરી, બિયારણ પસંદગીની વાત કરી, વાવેતરનો સમયની વાત કરી, સાથે સાથે મારા વિસ્તારમાં જે વવાતી વેરાયટીની પણ વાત કરી. તો ખેડૂત મિત્રો, આમાં કંઈ પણ તમને પ્રશ્ન થતો હોય તો કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને જણાવી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 90813 25404. અમારો કોન્ટેક્ટ નંબર છે, અમને નંબર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અથવા તો આની અંદર વોટ્સએપ દ્વારા મેસેજ કરીને તમે માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, વિડીયો સરસ લાગ્યો હોય તો વિડીયો વધુમાં વધુ શેર કરી દેજો કે જેથી કરીને બીજા અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે અને ખેતી જે વિડીયોની અંદર આવતી તમામ માહિતી અન્ય ખેડૂત મિત્રોને મળી શકે. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.